પક્ષના નેતા, લોકસભામાં પ્રતિપક્ષના નેતા અને જનનાયક રાહુલજીએ જે વાત કરી છે, આ દેશની લોકતાંત્રિક પ્રક્રિયા, બંધારણીય સંસ્થાઓ એને બધાને બચાવવા માટે આગામી દિવસોની અંદર જનરેશન ઝેડ એટલે કે 1996થી 2010 વચ્ચે જે જન્મેલા લોકો છે, એને યંગ છે, ડાયનેમિક છે, દેશ માટે કંઈક કરવું છે, પણ એને એક પાથ તરીકે એમને વાત કરી છે. મને એમ લાગે છે એક નેતા તરીકે સત્યના રસ્તે બંધારણીય મૂલ્યોની આધારે તમારે એને માર્ગદર્શિત કરવા એક મને એમ લાગે એક નેતાનું સૌથી પહેલું કર્તવ્ય. અને એમણે એ જ વાત કરી છે કે અસત્યનો દૂર કરવા માટે અને સત્યનો પક્ષ લેવા માટે તમે આગળ આવો, આ દેશની અંદર સંવિધાનને બચાવવા માટે તમે આગળ આવો. એટલે મને એમ લાગે છે આ ઘણી ગંભીર અને ઘણી સમજી શકાય એવું છે. પણ દુઃખ સાથે કહેવું કે ભાજપાના લોકોને અને સંવિધાનને શું લેવા દેવા? જેમની જે વિચારધારાએ સંવિધાનને અરબી સમુદ્રમાં પધરાવી દેવાની વાત કરી, વારંવાર સંવિધાન ઉપર હુમલો કરનારા લોકો કોંગ્રેસને અને દેશને સંવિધાન વિશે વાત કરે છે. સંવિધાનના મૂલ્યોને કોરાણે મૂકીને દેશની જનતાને મુશ્કેલીમાં ધકેલી દેનારા લોકો કોંગ્રેસને વાત કરે છે. મને લાગે છે કે અત્યારનો સમય જનરેશન ઝેડ માટે એટલા માટે આ જરૂરી છે, કારણ કે સતત વોટ્સઅપ યુનિવર્સિટીમાં જૂઠ પીરસનારા લોકોની પોલ ખુલી રહી છે, એટલે એ લોકો કહી રહ્યા છે. સૌથી વધુ મોબાઈલ અને ડિજિટલ ક્રાંતિનો ઉપયોગ કરનારા યંગસ્ટર છોકરાઓ, એમની આગળ જે જૂઠ પીરસવામાં માસ્ટર લોકો સત્તા સ્થાને બેઠા, એમને સત્તા તો મેળવી લીધી, પણ હવે ધીમે ધીમે એની પોલ, કારણ કે નવી પેઢી, આ જનરેશન ઝેડ એ ખોટું શું ને સાચું શું એ વચ્ચેનો ભેદ જાણી ગઈ છે અને એટલા કારણે તમે જો સતત એ જવાબ આપતી રહે છે. તેવા સંજોગોમાં રાહુલજીનું આ ટ્વીટ મને એમ લાગે છે લીડર તરીકે એમને જવાબદારીપૂર્વક કીધું છે. સાથે સાથે વોટ ચોરીથી આટલા બધા શું કામ ગભરાઈ ગયા છે? રાહુલજીએ હજી તો બે જ વસ્તુ ખોલી છે, બે પોલની અંદર આખે આખું એમનું જૂઠનું સામ્રાજ્ય ડગમગી ગયું છે. ગમે ત્યાં ધરાશાયી થશે. એટલા માટે હું કહું છું કે સમય મળે ત્યાં ભાજપાના લોકો, નાગપુરમાં બેઠેલા લોકો આઝાદીના ઇતિહાસનો અભ્યાસ કરે, આઝાદી આ દેશને કેવી રીતે મળી છે એ ઇતિહાસ વાંચન કરે તો મને એમ લાગે છે કે એ વધુ કંઈ ન કરે તો કંઈ નહીં, પણ એટલીસ્ટ એમની સોચમાં સુધારો આવે તો પણ આ દેશનો ઘણો ફાયદો થશે. ભગવાન એમને સદબુદ્ધિ આપે અને આ દેશને ઓછામાં ઓછું નુકસાન થાય તે તરફથી એમના તરફથી કામ થાય તો આવકારદાયક બનશે. કારણ કે આ એ ભાજપા છે સત્તા સ્થાને બેઠીને બંધારણીય સંસ્થા ઉપર સતત હુમલો કરવો, આ એ લોકો છે કે લોકતાંત્રિક પ્રક્રિયા ઉપર સતત હુમલો કરવો અને આ દેશને સૌથી વધુ નુકસાન થાય તેવી નીતિગત નિર્ણયો કરનારા ભાજપાના લોકો અને આરએસએસની વિચારધારાના લોકો આ દેશને હવે વધુ નુકસાન ન કરે એ દિશા માટે પણ રાહુલજીએ એક જનરેશન ઝેડને કીધું છે, આવો તમે સાથે મળી અને દેશ હિત માટે તમે આ સત્ય અહિંસાનું જે છે આખી વાત એને આગળ વધારો.